Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. તબીબ અને દર્દીના સગાની રકઝકનો વીડિયો વાયરલ થયો. દર્દીને ખેંચ આવતા તબીબોએ યોગ્ય સારવાર ન કરી હોવાનો આક્ષેપ છે. દર્દીના આક્ષેપ સામે મહિલા તબીબ કહી રહ્યા છે કે દારૂ પીવાના કારણે ખેંચ આવે છે. સ્મીમેરમાં સારવાર માટે આવતા દર્દીના સ્વજનોને કડવો અનુભવ થયો. વાયરલ વીડિયો સ્મીમેર હોસ્પિટલમાં સત્તાધીશો માટે તપાસનો વિષય બન્યો છે. સ્મીમેર હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ જીતેન્દ્ર દર્શનનું નિવેદન, તટસ્થ તપાસ માટે ડોક્ટરોની કમિટી રચાશે. કમિટીની તપાસ બાદ જવાબદારો સામે કાર્યવાહી થશે. ગેરરીતિ ચલાવી લેવામાં નહીં આવે. ઘણી વખત દર્દીઓને સારવાર દરમિયાન ખેંચના લક્ષણ જોવા મળે છે.
દર્દીની ટ્રીટમેન્ટ ચાલતી જ હતી. હવે એ જે ગેરસમજ થઈ છે કે ટ્રીટમેન્ટ આપતી અપાતી નથી કે એ પેશન્ટના અને એ તપાસનો વિષય છે, એના માટે હું તપાસ સમિતિ નિમીને પછી એ જે આગળની તપાસ છે કે કારણ શું છે આ બધાનું. અને જે વાત વિડીયોમાં દેખાય છે કે ભાઈ દારૂ ના મળી અને એના કારણે ખેંચ આવી છે, તો એ કદાચ ડૉક્ટર જે છે એ જે વિડ્રોલ સિમ્ટમ્સ છે એના માટે સમજાવવાનો પ્રયત્ન કરતા હશે. હવે ખેંચ આવવાનો વિષય છે છે એ વિડ્રોલના ભાગરૂપે હોઈ શકે કે વ્યસનના લીધે હોઈ શકે અને બીજું પણ કારણ હોઈ શકે.
રાજકોટ જિલ્લાના ત્રણ ગામના ખેડૂતોમાં વિરોધનો વંટોળ ફૂંકાયો છે. ડેમની જગ્યાએ સોસાયટી ફાળવી દેતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો. જસવંતપુરા, પાળ અને મવડી ગામના ખેડૂતો ધુઆપુઆ થયા છે. સરકાર દ્વારા સિંચાઈના પાણીની જગ્યા પ્લોટ માટે ફાળવી દેવામાં આવી. જો કે ખેડૂતોએ વિરોધ કરતા જિલ્લા કલેક્ટરે કામગીરી બંધ કરાવી છે. મધુરમ પાર્ક કોઓપરેટિવ સોસાયટી અને કૃષ્ણા પાર્ક કોઓપરેટિવ સોસાયટીને જમીનની ફાળવણી કરતા ખેડૂતોમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે. સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હાર્દિક, ત્રણ ગામના ખેડૂતોએ અત્યારે વિરોધ કર્યો છે, શું જાણકારી છે, આખરે કેમ વિરોધ?
જી દીપા, જસવંતપુર ગામ નજીક જે જે ખરાબાની જગ્યા છે ત્યાં ચેકડેમ બનાવવામાં આવ્યો હતો અને આ ચેકડેમની જે જગ્યા છે તે અલગ અલગ ત્રણ જેટલી સોસાયટીને ફાળવી દેવામાં આવતા ત્રણ ગામના લોકોએ છે વિરોધ કર્યો હતો. આ જે જગ્યા છે ત્યાં ઓગણીસો ને બોતેરમાં ચેકડેમ બનાવવામાં આવ્યો હતો. રાહત કામગીરી દરમિયાન આ જે છે ચેકડેમ બનાવવામાં આવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક આ જગ્યા છે તે સોસાયટીને ફાળવી દેવામાં આવતા ત્યાં ડેમ પણ બુરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે ગઈકાલે ગામના લોકોએ વિરોધ કરી કલેક્ટરને રજૂઆત કરી હતી. આજે પણ સતત બીજા દિવસે ગામના લોકો વિરોધ કરતા આ જે કામગીરી છે તે અટકાવી દેવામાં આવી છે અને કલેક્ટરે પણ મામલતદારને સ્થળ તપાસ કરવાના આદેશ પણ આપી દીધા છે. જી દીપા.
આભાર હાર્દિક જાણકારી આપવા માટે.